જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, કપાસની હરાજીનું કામકાજ ચાલુ જ છે. બે હરાજીના વીડિયો બનાવવામાં તો ચૂકાઈ ગયું. એક તો મગફળીની હરાજી પૂરી થઈ ગઈ હતી અને જીરાની હરાજી પૂરી થઈ ગઈ હતી. આ છે કે હવે કપાસની હરાજીનું કામકાજ ચાલુ છે. ચાલો તો એના ભાવ વિશેની માહિતી મેળવીએ મિત્રો. અને કાલના બજાર ભાવ તમને જણાવી દઉં તો સોળસો ને કંઈક દસ રૂપિયા ઊંચા ભાવ થયા હતા મિત્રો, અને નીચામાં નીચા કંઈક બારસો રૂપિયા હતા. બેસ્ટ ક્વોલિટીનો માલ હતો મિત્રો, કોરો માલ હતો, ભેજ વગરનો માલ હતો, એટલે સોળસો ઊંચામાં ઊંચા ભાવ થયા હતા. જોઈ શકો છો બમ્પર આવક છે કપાસની જામનગર હાપા યાર્ડમાં. જો ઢગલાના ઢગલા ભાઈ ભાઈ, માથે ઠેકડો માર્યો તો લાગે નહીં હો કંઈ તબા ધબી.
કપાસના ભાવ કાંઈ નથી આવતા.
હા ભાઈ,
ત્રીસ કલાક કરી દઈ.
પાંત્રીસ પાંત્રીસ, પંદર પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, જવા દો, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, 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 પંદર પિચાસી,
સુપર માલ છે, કોરો માલ હો. ગમે ભાઈ કોલ લેવાની છૂટ. હાલો, હાલો.
પંદરસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે.
આ હોળના પંદરસો પિચાસી,
પંદરસો ને પિચ્યાસી રૂપિયા, fifteen hundred eighty five rupees माल का रेट हुआ है। माल देखिए, क्वालिटी देखिए दोस्तों, बढ़िया क्वालिटी है। પંદરસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો,
નથી આવ્યો, આ ફોન ચાલુ છે.
એક નો અડધો લઈ લ્યો. ચૌદસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચૌદ ચાલીસ, પિસ્તાલીસ,
ચૌદ ચાલીસ ને પિસ્તાલીસ ને ભાઈ ભાઈ
ચૌદ પચાસ, સુરેશભાઈ ચૌદ પચાસ, પંચાવન, પંચાવન, ચૌદ પંચાવન, હા ભાઈ, સાઠ, સાઠ, સિત્તેર, પિચોતેર, એસી, એસી, ચૌદ એસી,
પંચાવન કરી નાખો. હાલો, કોઈ નથી પંચાવન મને કરી નાખો. પાંચ કઈ સાયરામ કરી નાખો. પિચોતેર કરી નાખો. હવે કોક
ચૌદસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે.
લખવાનું પેન્ડિંગ.
હાલો ભાઈ,
ચૌદસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. ફોર્ટીન હંડ્રેડ એટી રૂપીઝ.
કાલ પંદરસો થઈ જાય, કા ચૌદ ઇંચે થઈ જાય. પેન્ડિંગ રાખ દે ને.
તેર પિચો, સંજય બોલજે, તેર પિચોતેર થયા, તેર પિચોતેર, એસી, પંચાવન, ચૌદ, પાંચ, દસ, પંદર, દસ, ચૌદસો દસ, પંદર,
હાલો, હાલ હમણાં આવી રાખજે.
ચૌદસો ને પંદર,
ત્રીસ, પચીસ, ચૌદ પચીસ,
ચૌદસો ને પચીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો તેર બારી, તેર ના ચૌદસો, તેર પચાસ,
ચૌદસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. આ જોવો માલ મિત્રો, ચૌદસો ને ત્રીસ રૂપિયા, ફોર્ટીન હંડ્રેડ થર્ટી રૂપીસ माल का रेट हुआ है दोस्तों।
હા ભાઈ,
माल देखिए,
ચાલીસ, પચાસ, પચાસ ઉપર બાર પચાસ, બાર પચાસ, જવા દો, બાર પચાસ,
ક્યાં સુધી આવે?
બાર પચાસ.
જામનગર હાપા યાર્ડમાં કપાસના ભાવ સારા આવે છે મિત્રો. જો ખરીદ વેચવાનો હોય તો લઈ આવજો. અત્યારે તો સારું બે દિવસથી બજાર દેખાઈ રહ્યું છે. પછી તમે આવો ને નીચો જાય તો એ આપના નસીબની વાત છે મિત્રો. પણ અત્યારે બજાર સારું છે. કાલાવડ, રાજકોટ એ બજાર કરતાં જામનગર હાપા યાર્ડમાં બજાર સારું છે. તો બજાર સારું ને ઓલી બાજુ ડાઉન, એનું કારણ શું ભાઈ? એનું કારણ તો શું હોય કે ખરીદનાર ખરીદવાવાળા વધારે હોય તો ભાવ. અત્યારે આપણે જ છે, આપણે કંઈક વસ્તુ ખરીદી કરવી હોય અને બે ચાર જણા હોય અને આપણે સમજી લઈએ કે આપણી આ વસ્તુ સારી દેખાઈ રહી છે, આપણે ખરીદવી છે, તો બીજો એક મારે ખરીદવી છે, તો બે જણાના વચમાં શું થાય? ભાવની બોલી લાગે. ભાવની બોલી લાગે, બીજાને એમ થાય કે ના હાલો મારે લેવું છે, ઓલા ભાઈના હાથમાં નથી આવવા દેવું, તો એમ કરીને ઓછા ભાવ થતા હોય છે. માલ સામે વેપારી આગળથી પણ ખરીદવાવાળા હોય તો ભાઈ ઓછા ભાવ આવતા હોય છે, નકર તો એ માલ લઈને શું કરે?
ચૌદ પંચાણું સુરેશભાઈ નથી ને? ચૌદ પંચાણું.
આજે એને પણ નિકાસ થતો હોય તો ભલે એને થોડાક વીસ પચીસ રૂપિયા ભાવ ઓછો દેવો પડતો હોય તો એ લોકો માલ ખરીદી કરી લેતા હોય છે. પણ એના આગળ જ કંઈ વેચવા માટે ખરીદી કરવા માટેના ન હોય વેપારી તો ભાવ થોડાક ડાઉન આવતો હોય.
ભાઈ સુરેશભાઈ આમાં છે ચૌદસો ઉપર આ હાથ ભારી વેચાય ચૌદસો જવા દો વાત. હા, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ બોલજો ચાલીસ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ આ બાજુ છે કોઈ
ચૌદસો રૂપિયા, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા,
ચૌદ પિસ્તાલીસ નહીં, ચૌદ પિસ્તાલીસ નહીં, પચાસ
શું હાલે ભાઈ? રૂ ભરીને આવ્યો.
પચાસ,
પચાસ પંચાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર.
ના, આવ આવ.
હા,
શું હાલે?
ચૌદસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. દોસ્તો लोग किया जाए फोर्टीन हंड्रेड सेवेंटी रुपीज़ माल का रेट हुआ है। माल देखिए, ये किसान भाई है, ये ભાઈ કિસાન है. આ ખેડૂત ભાઈનો માલ છે ભાઈ.
ખરા બાર પચાસ વિનુભાઈ બંસી બાર બારસો.
ભાઈ ભાઈ
હાલો બારસો બારસો પછી આપણે પાંચ દસ પંદર પંદર વીસ પચીસ
જોવું જોઈએ, આ બે લોચા મારે સાઈડ અમને કીધું તું ઈ.
બારસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. Twelve hundred seventy five rupees માલ का રેટ है, બારસો ને પિચોતેર રૂપિયા.
તારે કેને દેવો કેને?
કોણ આવ્યું?
તેરસો
બે બાજુ એક એક ભારી નાડા બેઠા હોય, એક આ બાજુ એક ઓલ બાજુ. જો પણ બે હરખે હરખા. કેટલા થયા સાહેબ?
ચૌદ પાસઠ
ચૌદ પાંચ થયા ને તો ખમશે થોડુંક. હાલ
સિત્તેર પિચોતેર એસી પિચાસી એસી
લઈ દયો.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. ચૌદસો ને પંચ્યાસી રૂપિયા માલ જુઓ મિત્રો, ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, fourteen hundred eighty five rupees माल का रेट हुआ है दोस्तों। Fourteen hundred eighty five rupees माल का रेट है। તો ચાલો મિત્રો, આજ માટે એટલો વિડીયો ઇનફ છે. કાલે પાછા આપણે મળશો. આજે ભાવ માહિતી તમને કાલના બજાર મળી જશે કાલના વિડીયોમાં.
કોનો ઉતારતા ને વિડીયો અત્યારે હરાજી ચાલુ છે.
હા હા તો મિત્રો, આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.